એક તરફ આત્મનિર્ભર ભારતના સૂત્ર સાથે સરકાર ગરીબ સ્ટ્રીટ વેન્ડરોને લોન આપીને પ્રોત્સાહિત કરી રહી છે, તો બીજી તરફ surat મહાનગરપાલિકાનું દબાણ ખાતું પોલીસની મદદથી ગરીબ ફેરીઓને ધંધો કરવા જ દેતી નથી. આજે ભટારના જમનાનગરની ફૂટપાથ પર કેરીનું વેચાણ કરતા ફેરિયાઓ સામે પાલિકાના દબાણ ખાતાએ કાર્યવાહી કરી હતી. કોઈ પણ લાયસન્સ વિના ગમે ત્યાં રસ્તે પથારો પાથરીને ધંધો કરતા ફેરિયા વેપારીઓ સામે છેલ્લા કેટલાક સમયથી surat મહાનગરપાલિકાનું દબાણ ખાતું આકરું થયું છે. ઝીરો દબાણની પોલિસી હેઠળ રસ્તા કિનારે ખાણીપીણી કે અન્ય ચીજવસ્તુનું વેચાણ કરનાર સામે કડક કાર્યવાહી કરાઈ રહી છે. જોકે આ કામગીરીમાં પણ વહાલા દબલાની નીતિ દેખાઈ રહી છે. શહેરમાં અનેક ઠેકાણે બેરોકટોક ખાણીપીણીની લારીઓ અને શાકભાજી, ફ્રૂટનો વેપાર થઈ રહ્યો છે તે પાલિકાને દેખાતો નથી, પરંતુ ક્યારેક ક્યારેક કોઈ ઠેકાણે કાર્યવાહી કરી પાલિકાના દબાણ ખાતાના અધિકારીઓ પોતાને બાબુશાહી બતાવી રહ્યા છે. સોમવારે surat મહાનગરપાલિકાના દબાણ ખાતા દ્વારા ભટ્ટાના જમનાનગરમાં રસ્તાની કોર્નર પર કેરીનું વેચાણ કરનાર ફેરિયા સામે કાર્યવાહી કરાઈ હતી. ફેરિયાએ વિરોધ કરતા ટીંગાટોળી કરી બળજબરીપૂર્વક પોલીસની મદદથી તેની સામે અટકની કાર્યવાહી કરાઈ હતી. ફેરિયાએ વિરોધ કરતા પોલીસ અને પાલિકાના અધિકારીઓ સાથે ઝપાઝપી પણ કરી હતી. તો બીજી તરફ કેટલાક અધિકારીઓએ કેરીના ટોપલા રસ્તે ઊંધા પણ વાળી દીધા તે દેખાતા હતા.
वो सब हटाओ ना, नहीं हटाऊंगा, मारोगे तब जोरदार संस्कार गाड़ी पीछे लेके आऊंगा तो साहब का किसी से नहीं बात करने का। अरे फुटपाथ पे कुछ नहीं हुआ सकता। अभी मैं गाड़ी के नीचे लेटता हूँ। अरे उधर से पूरा मारा बर्बाद किया। क्यों गलत खोटा कर रहे हो? आपने बोला तो है कर लिए, अंदर बोला अंदर कर लिया ना।
આ ઘટનાનો કોઈકે વીડિયો ઉતારી લીધો હતો, જેમાં જોઈ શકાય છે કે પાલિકાના અધિકારીઓ ફેરિયા સાથે દાદાગીરી કરી રહ્યા છે. ફેરિયા જે લોકો હપ્તા આપે તેની સામે પાલિકા કાર્યવાહી કરતું જ નથી તેવા આક્ષેપ પણ વિડીયોમાં કર્યા હતા. ફેરિયાએ કહ્યું કે પચાસ હજાર વ્યાજે લઈ વેપાર કરી રહ્યા છીએ અમે, નુકસાન થશે. એક તરફ સરકાર લોન આપે અને બીજી તરફ આ લોકો ધંધો કરવા દેતા જ નથી. તો કે દબાણ ખાતાએ પોલીસની મદદથી કાયદેસરની કાર્યવાહી ફેરિયા સામે કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.